જયદીપ વોરા. આ હડતાલ ખાસ તો પાંચ દિવસના અઠવાડિયાને લઈને કરવામાં આવી છે. બેંકનું જે વેજ રિવિઝન છે બાયપાર્ટાઇટ સેટલમેન્ટની અંદર કવર થાય છે. જ્યારે બે હજાર ને પંદરમાં બેંક કર્મચારીઓ માટે બીજો અને ચોથો શનિવાર રજા જાહેર કરવામાં આવી, એ દરમિયાનમાં બેંકના યુનિયનોની માગણી હતી કે બધા શનિવારો બેંક કર્મચારીઓને પણ રજા આપવી જોઈએ, કારણ કે ભારતમાં જનરલ ઇન્સ્યોરન્સ કંપનીઝ છે, લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઝ છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, ત્યાં બધે પાંચ દિવસનું અઠવાડિયું છે, પણ બેંક કર્મચારીઓને પાંચ દિવસના અઠવાડિયાથી વંચિત રાખવામાં આવ્યા છે. અને આ ડિમાન્ડને અમે છેલ્લા દસ વર્ષથી ગવર્મેન્ટની સાથે પરસ્યુ કરીએ છીએ અને આ બધા આશ્વાસનો ગવર્મેન્ટના પેપર ઉપર જ રહ્યા છે. જ્યારે આપણે આપણી ઇકોનોમીને ગ્લોબલ ઇકોનોમીની સાથે કમ્પેર કરીએ છીએ, યુએસ યુકેની સાથે કમ્પેર કરીએ છીએ, ત્યારે ત્યાં બધી બેન્કિંગ સિસ્ટમમાં પણ પાંચ દિવસનું અઠવાડિયું છે. ઇવન ભારતમાં પણ ઘણી બધી કંપનીઓ છે એ પાંચ દિવસનું અઠવાડિયું છે એ ફોલો કરે છે. અને ભવિષ્યમાં પણ જો આ પાંચ દિવસનું અઠવાડિયું આપવામાં નહીં આવે તો આંદોલન વધારે ઉગ્ર બનશે. આ ઉપરાંત જે ગ્લોબલ કન્સલ્ટન્સી ગ્રુપ છે, બોસ્ટન કન્સલ્ટન્સી ગ્રુપ છે, મેનેજમેન્ટ સર્વિસીસ છે, એ લોકોએ પણ પોતાના સર્વેમાં જાહેર કરેલું છે કે એમ્પ્લોયીને પાંચ દિવસનું અખવાડિયું દેવામાં આવે તો એમ્પ્લોયીની કાર્યક્ષમતામાં વધારો થાય છે. તો એને લઈને જ અમે આ હડતાલ છે કરીએ છીએ. હડતાલના કારણે લોકોને જે અસગવડતાનો ભાગ બની રહ્યા છે તેના માટે ટ્રેડ યુનિયનોએ પહેલેથી જ માફી જાહેર કરી હતી કે કારણ કે આ હડતાલ છે અમારા ઉપર ફરજ ફરજ કરવામાં આવી છે, કારણ કે છેલ્લા દસ વર્ષથી આજે બેંક કર્મચારીઓની આ પડતર ડિમાન્ડને એ ગવર્મેન્ટ દ્વારા લેવામાં નથી આવતી અને દસ વર્ષથી માત્ર આશ્વાસનો આપવામાં આવે છે. એટલે બેંક યુનિયનો પાસે બીજો કોઈ ઉપચાર ન રહેતા અમારે હડતાલ પર જવાની ફરજ પડી છે. જેના માટે અમે ઓલરેડી ટ્રેડ યુનિયનોએ લોકોને કહેલું છે કે ભાઈ આ જે કાંઈ અગવડો થયેલી છે તેના માટે લોકો અમને અમારો સાથ આપે. અમારી મુખ્યત્વે માંગ આજની જે છે એ પાંચ દિવસનું અઠવાડિયું છે અને આ આ આ માંગ છે ઘણા વર્ષોથી પડતર છે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ભવિષ્યમાં United Forum of Bank Union, કે જે બેંકનું એપેક્સ યુનિયન છે, તેનું માર્ગદર્શન લઈ અને આ કાર્યક્રમો વધારે ઉગ્ર બનાવવામાં આવશે.
Anjali Rupareliya, Bank of Baroda, Rajkot. અત્યારે બધી જ બેંકોના કર્મચારીઓ આખા ઇન્ડિયામાંથી બધા જ હડતાલ ઉપર છે. માત્ર બેંક ઓફ બરોડા નથી, પણ બધી જ બેંકોના કર્મચારીઓ હડતાલ પર છે. એમાં ટોટલ નવ યુનિયન મળી અને એક યુનિયન બને છે U F B, United Forum of Bank Union. એમાં બધા સાથે મળીને હડતાલ ઉપર છે અને ફાઈવ ડેઝ બેન્કિંગ માટે અમારી ડિમાન્ડ છે. સેબી, આરબીઆઈ, સેન્ટ્રલ ગવર્મેન્ટ, કોઈ પણ જગ્યાએ તમે જોશો, એલઆઈસી કરીને બધી જ જગ્યાએ ફાઈવ ડેઝ બેન્કિંગ છે, માત્ર બેંકોમાં નથી. તો બેંકોમાં અમે લોકોએ ચાલીસ મિનિટનો સમય વધારીને અમે લોકોએ એવું નક્કી કર્યું છે કે તમે અમને ફાઈવ ડેઝ બેન્કિંગ આપો, એટલે એના માટે આ હડતાલ છે. એમાં અમારા ગવર્મેન્ટ સાથે ચર્ચાઓ ચાલી રહી હતી, પણ ગવર્મેન્ટે કાંઈ અપ્રુવલ નથી આપેલું, એટલે એના માટે આ હડતાલ છે. બે હજાર પંદરના બાયપાર્ટાઇટ સેટલમેન્ટમાં આ હડતાલનો, આ ફાઈવ ડેઝ બેન્કિંગ માટે અમે મુદ્દો રાખેલો હતો. બે હજાર ત્રેવીસના બાયપાર્ટાઇટ સેટલમેન્ટમાં ગવર્મેન્ટે એના માટેનું અંડર કન્ડિશન આપેલું હતું, પણ હજી સુધી એનો કોઈ મામલો આવેલો નથી, ગવર્મેન્ટનું અપ્રુવલ આવેલું નથી. એના માટે આ વસ્તુ હડતાલ સુધી વાત પહોંચી છે. ગવર્મેન્ટ વાત કરવા માટે બોલાવે છે, પણ આનો કોઈ ચુકાદો નથી આવી રહ્યો કે કોઈ વાત થઈ નથી રહી, એના માટે આ હડતાલ છે. અરજદારોને ખૂબ મુશ્કેલી પડતી હશે એ વાત સાચી છે, કારણ કે ત્રણ દિવસની હોલિડેઝ પછીની આ હડતાલ છે એટલે વધારે તકલીફ પડે. પણ એના માટે ગવર્મેન્ટે એટલે જ અમારી માંગણીને જોવે એના માટે જ અમે આવી હડતાલ રાખેલી છે કે એક સાથે ચાર દિવસ જ્યારે કસ્ટમરે તો કસ્ટમરે અમારી વાત સમજી શકે અને અમારી માંગણીને સમજી શકે. એના માટે વાત જો અમારી સરકાર સુધી પહોંચી જ ગઈ છે, વાત માટે સરકાર આગળ બોલાવશે અને જો અમારી વાત માની લેશે તો ભલે, બાકી અમે આગળ પણ આવા જ હડતાલના કાર્યક્રમો આપતા રહીશું. અને